ગૂગલના પાંચ એવા ફીચર જે જો તમે યુઝ નથી કરતા તો આજે જ યુઝ કરવાનું સ્ટાર્ટ કરી દો, કારણ કે આમાં તમારે કોઈ એક્સ્ટ્રા ચાર્જ આપવાની પણ જરૂર નથી, એટલે કે ફ્રીમાં આ બધા જ તમે યુઝ કરી શકશો. સૌથી પહેલું છે સર્કલ ટુ સર્ચ ફીચર, કે જેમાં યુઝર્સે કોઈ પણ વિષય કે વસ્તુ પર સર્કલ ડ્રો કરવાનું છે. આ પછી સર્ચ આપોઆપ થઈ જશે. જો કે આ ફીચરનો યુઝ ગૂગલ અને સેમસંગ યુઝર્સ જ કરી શકશે. સેકન્ડ છે, ગૂગલે લિસન ટુ this page નામનું નવું ફીચર લાવ્યું છે. એન્ડ્રોઈડ યુઝર્સ વેબ પેજને પોડકાસ્ટની જેમ સાંભળી શકશે. આ ફીચર બાર ભાષાઓમાં ઉપલબ્ધ છે. આ પછી તમે ટેક્સ્ટને વાંચવાને બદલે સાંભળી શકશો. થર્ડ છે, ગૂગલ મોબાઈલમાં યુઝર્સને વોઇસ સર્ચ ફીચર આપે છે, જેથી યુઝર્સ સરળતાથી બોલીને કંઈ પણ સર્ચ કરી શકે છે. આ માટે તમારે ફક્ત હે ગૂગલ કહેવાનું છે. આ પછી તમે ગૂગલ આસિસ્ટન્ટ્સને પણ કોઈ પણ બાબત વિશે કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો ઇઝીલી. ફોર્થ ફીચર છે, ગૂગલ તમામ યુઝર્સ માટે ફ્રીમાં ડાર્ક વેબ રિપોર્ટ ફીચર આપવાની જાહેરાત કરી છે. આ ફીચર તમારા ઈમેલ અથવા અન્ય માહિતીને ડાર્ક વેબ પર સર્ચ કરે છે. જો તમારી કોઈ પણ માહિતી ડાર્ક વેબ પર મળે છે તો તમને ઇન્ફોર્મ કરે છે, એટલે કે આની મદદથી તમે તમારા ડેટાને સુરક્ષિત રાખવા માટેના પગલાં લઈ શકો છો. અને ફિફ્થ છે, યુઝર્સને સર્ચ માટે ગૂગલ તરફથી બીજી ઘણી સુવિધાઓ મળે છે. આ ફીચર હેઠળ યુઝર્સ કોઈ પણ ફોટો દ્વારા સરળતાથી સર્ચ કરી શકે છે. ફોટોનું વિશ્લેષણ કર્યા પછી એઆઈ આધારિત ટેકનોલોજી તેનાથી સંબંધિત પરિણામો બહાર લાવે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.